નમસ્કાર.
નમસ્કાર.
ખૂટતો અક્ષર મૂકો અને શબ્દ વાંચન કરવાનો તો અશ્વિનભાઈ, આ શાનું ચિત્ર છે?
છે. લસણ.
તો અહીંયા કયો મૂળાક્ષર ખૂટે છે એ લખો તમે.
લ.
તો લખો, કયો શબ્દ બન્યો આખો?
લસ.
સરસ, વેરી ગુડ. ચલો ચિરાગભાઈ, શાનું ચિત્ર છે?
ટામેટું.
ટામેટું. તો અહીંયા શું ખૂટે છે એ તમે લખો, કયો મૂળાક્ષર ખૂટે છે?
લી. ટામેટું.
ટામેટું. સરસ, વેરી ગુડ. ચલો પિયુષભાઈ, આ શાનું ચિત્ર છે?
સૈનિક.
સૈનિક. તો અહીંયા કયો મૂળાક્ષર ખૂટે છે લખો તમે.
સૈ.
સરસ અક્ષર કાઢવાના. સરસ, વેરી ગુડ. આખો આખો શું બોલાય?
સૈનિક.
સૈનિક. Very good. ચલો બોલો, આ શું છે?
ખાટલો.
ખાટલો. હા, તો ખાટલામાં અહીંયા શું ખૂટે છે લખો, કયો મૂળાક્ષર લખો.
ખા.
સરસ, શું વંચાય?
ખાટલો.
સરસ, વેરી ગુડ, વેરી ગુડ. ચલો રિયાબેન, આ શું છે?
લખોટી.
હા, લખોટી છે ને, તો અહીંયા લખોટીમાં કયો મૂળાક્ષર ખૂટે છે લખો.
લ.
તો લખો લખોટી. સરસ, વેરી ગુડ, સરસ.
લખોટી.
હવે જાનુબેન, આ શું છે? ખટારો. તો ખટારાનો ચિત્ર છે, અહીંયા શું ખૂટે છે લખો. ખ ટા રો. વેરી ગુડ, સરસ, શાબાશ. હવે આ શું છે?
ચકલી.
કયો મૂળાક્ષર ખૂટે છે? બે મૂળાક્ષર ખૂટે છે, લખો.
ચલી.
હા, લખો ચ ક લી, લી કરવું પડશે. સરસ, વેરી ગુડ. હવે સરસ હર્ષદભાઈ, આ શું ખૂટે છે? આ બાજુ બેટા, આ શું છે? તો લખો ચોકલેટ.
સાહેબ, વચમાં ઊભા.
સરસ. નમસ્કાર. હવે આપણે પ્રવૃત્તિ અડત્રીસ, કઈ પ્રવૃત્તિ? એકમ પાંચ, લપલપીયો કાચબો, પ્રવૃત્તિ અડત્રીસ. અહીંયા ખોટા શબ્દો લખેલા છે, ઉલટ સુલટ લખેલા છે. જે પ્રવૃત્તિ આપણે સાડત્રીસ માં જોઈ એ જ પ્રવૃત્તિ અહીંયા છે. અહીંયા ઉલટ સુલટ મૂળાક્ષર મૂકેલા છે અને એનો સાચો શબ્દ આપણે બનાવવાનો છે. આવડશે બનાવતા? હવે આવશે ઉજમા આવશે. પહેલો શબ્દ તારે બનાવવાનો છે. લો ચોક, પહેલા વાંચો તો ખરા, શું છે?
ગાલો.
સરસ, એનો શબ્દ શું બને છે? કયો શબ્દ બન્યો?
લો ગામો.
સરસ, વેરી ગુડ. બીજા શબ્દ માટે ઉષા આવશે.
ઉષા વાંચો
કલિંચો
તો શું શબ્દ બનશે? સરસ. કયો શબ્દ બન્યો?
ચકલી.
સરસ, વેરી ગુડ. હવે આવશે પિયુષ, આવશે પિયુષ. શું લખેલું છે?
ટીકોલ.
ટીખોલ. હવે એનો શબ્દ શું બને છે બનાવો. અક્ષર સારા કાઢવા પડે, અક્ષર સારા કાઢીને લખવાનું છે, મોટા અક્ષર કાઢીને. કયો શબ્દ બન્યો?
લખોટી.
લખોટી. સરસ. હવે આવશે એકતા. એકતાબેન આવો. પેલા વાંચો, શું લખ્યું છે?
કૈસીની.
હા, ક સૈની. સરસ. હવે એનો શબ્દ સાચો શું બને છે બનાવો. સરસ. શું શબ્દ બન્યો?
સૈનિક.
સૈનિક. સરસ, વેરી ગુડ. હવે આવશે અણસી, આવો. શું લખેલું છે જુઓ.
તારોખ.
ટારોખ. તો શું બનશે? કયો શબ્દ બન્યો?
ખટારો.
સરસ, વેરી ગુડ, તાળી પાડો. સરસ. હવે આવશે રિયા. રિયાબેન શું લખેલું છે?
જુખર.
જુખર. હવે એનો સાચો શબ્દ શું બને બનાવો. સરસ, વેરી ગુડ. શું બને શબ્દ?
ખજૂર.
ખજૂર. સરસ, વેરી ગુડ. હવે આવશે પલ્લવી. વાંચો, શું લખેલું છે?
ટોલીમ.
ડોલીમ. સરસ. તો એનો સાચો શબ્દ શું બને છે? કયો શબ્દ બન્યો?
લીમડો.
લીમડો. સરસ, વેરી ગુડ, તાળી પાડો ભાઈ. સરસ સરસ. હવે આવશે જાહ્નવી. જાહ્નવી આવે. જાહ્નવી, જાહ્નવીબેન વાંચો તો શું લખેલું છે? સલા કઈ. તો કયો શબ્દ બને છે બોલો.
કયો શબ્દ બન્યો? જોરથી બોલો તો ખરા. કૈલાસ. સરસ, વેરી ગુડ, તાળી પડો. સરસ, કૈલાસ. હવે આવશે ચિરાગ. આવે ચિરાગ. ચિરાગને ચોક આપો. શું લખ્યું છે?
ક ની.
સરસ, દઈ ક ની. હવે એનો શબ્દ બનાવો. કયો શબ્દ બન્યો?
દૈનિક.
દૈનિક. સરસ, વેરી ગુડ, તાળી પડો. સરસ, વેરી ગુડ. હવે આવશે અરશદ. અરશદભાઈ આવો. શું લખેલું છે? ટલી પા. તો એનો સાચો શબ્દ શું બને છે? બનાવો.
પાલી.
ટપાલી. કયો શબ્દ બન્યો? તો આ રીતના આપણે જે મૂળાક્ષર આડાઅવળા લખેલા છે અને એના સાચા શબ્દો બનાવ્યા. લપલપીયો કાચબો એકમ પાંચ, એની પ્રવૃત્તિ અડત્રીસ. સરસ, વેરી ગુડ.